હેલો મિત્રો, તો જય વછરાજને જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. આજે આપણે જવાના છે ભાણસરા, બરાબર? અને તમે બન્યા રહેજો આને આજ બ્લોગમાં તમને હજી ઘણા બધા જૂના મંદિરનો પણ હમણાં દર્શન કરાવું. હેલો મિત્રો, તો ફાઇનલી અમે પૂગી ગયા અટાણે ભાણસરા. આ જોઈ લેજો બધા, આ બધા જૂના મંદિરો છે. આ છે મંડપનાથ બાપાનું મંદિર. આ છે જેઠાનાથ બાપુની સમાધિ. હાજરા હજુર છે બાવલીઓ. આ છે શક્તિમાનું મંદિર. બધા જૂના મંદિર જ છે. મા ગાત્રાળમાનું મંદિર. અમારી પાછળ જે દેખાય છે ને એ બધા પાંડવોના વખતના બનાવેલા બધા મંદિરો છે મિત્રો. આ બધા જૂના મંદિરો મિત્રો. પાંડવોનો પહેલાં એવો નિયમ હતો, જો કે આપણે એટલો બધો ઇતિહાસ તો ન જાણતા હોય, પણ આ તો ખાલી સાંભળેલ વાત હોય તમને કહું કે પાંડવોનો એવો નિયમ હતો કે જ્યાં એ રાત રોકાતા ત્યાં એવા પાંચ મંદિર બનાવતા આવા, અને સવારે શંકર ભગવાનની લિંગને સ્થાપના કરે અને એની પૂજા કરીને પછી ત્યાંથી રવાના થતા. અને એક અહીંયાથી જઈને પછી કુસડી ગામ છે ને, કુસડી ગામમાં એક પાંચ મંદિર બનાવેલ છે. આ જો આ બધા દેખાય એ બધા જૂના જ મંદિરો છે. આ છે કોણ, વરસાદ નહીં હિસાબે એટલે પાણી છે એટલે બહુ કંઈ દેખાતું નથી. આ છે બધું સાધુ સમાજનું સમસાણ. એક દી બધાને અહીંયા જ આવવાનું છે ભાઈ. ભૈરવનાથ બાપાનું મંદિર છે. અમારી માની સમાધિ છે.
તો મિત્રો, હજી ટૂંક સમય થયો છે આપણે વિડીયો બનાવવા ચાલુ કર્યા એને, એટલી બધી કંઈ ખબર પડતી નથી બરોબર. છતાંય જો કંઈ ભૂલચૂક કંઈ થતી હોય તો માફ કરજો બધા. અને જો મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય વછરાજ બધાને. જય વછરાજ, જય વછરાજ.
દેખાય જ. ઈ ઓલું હાલો.
આ છે ભાણસર બાપાનું મંદિર.
તારે આવો વિડીયો બનાવ્યો. તેર વાગે ઉતારો.
આ બધા પોસ્ટર જો બનાવેલા છે.
લાય લાય. તે
મહાદેવ હર.
કે લેવાઈ ગઈ. હા, ઈ ઘોડો તો સાથે મને ડાઉટ તો લાગ્યો, મેં કીધું આવતા લાગ્યા. ઈ હાલો, હું તો વરદાન દુકાને કે.
જય વછરાજ. તો મિત્રો, આ છે અમારું જૂનું ગામ. ઘણા બધા કોમેન્ટ કરતા ને કે ભાઈ તમે કયા ગામના છો, કયા ગામના છો. આ અમારું જૂનું ગામ.